જય માતાજી મિત્રો બધાને. તો જો આવી ગયા A1 પથ્થર. આપણો અગાઉનો એક વિડીયો જોયો હશે તમે, યુટ્યુબમાં છે જ, કે ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ. એ વિડીયો તમે જોયો હોય તો, ન જોયો હોય તો તમે જોઈ લેજો, આપણા ચેનલમાં પડ્યો છે. આ પથ્થર એને ફૂલ ટક્કર મારે, ગાડી ઉપરથી નહીં, પહેલા માળેથી ઘા કરવાની છૂટ. જો આ પથ્થર જે નાખે ને કાયદેસર જોવો તમે કટમાં અને આમ ફિનિશિંગ એટલું છે, ખૂણે ખૂણો કમ્પ્લીટ છે. અને સાઇઝ આપણે આની આવશે 7 9 15ની. જો ખાલી બેલામાં આગેથી જો કેવા આમ લાઇનમાં કટમાં પડ્યા છે, એક નંબર બેલા લાખે ને. આ ખાણ જો આમાં, જો અહીંથી તમે જો આમ બધાય પથ્થર ઉપડેલા છે, એવું નહીં કે અહીંયા પથ્થર પડ્યા છે. ટોટલ પથ્થર, આ ખાણમાં પથ્થર રહેતો જ નહીં. ગાડી હજી તો પથ્થરનો કંઈ હોય ને તો સામે ગાડી આવી ગઈ હોય. જો પથ્થર નીચે અહીંયા કેટલો કડક છે ગાડી. જો હજી અહીંયા સામે ત્રણ ગાડી પડી છે. જો આ લીટા કરેલા છે, આ મતલબ પંદરિયું હાંકેલું છે પેલું મશીન, અહીંયા જ બહુ આમ મસ્ત લાગે છે. અને આખો વ્હાઈટ પથ્થર છે, અમુક જગ્યાએ પીળું નીકળે, બાકી વ્હાઈટ જેને પથ્થર જોતો હોય ને એને આ ખાણનો પથ્થર લેવો જરૂરી છે. આ ખાણ મારા પાર્ટનરની ખાણ છે. જોઈ જો આગળ ત્રણ ગાડી પડી છે અને ત્રણ ગાડીના પથ્થર નથી પડ્યા, તોય ત્રણ ગાડી આવી ગઈ, હજી ચોથી આવે છે, મારી પાછળ જ હતી, હું આગળ આવી ગયો હું. જો પથ્થર એ ખૂણાના પથ્થર બતાવો કેવા જોરદાર પથ્થર, આમ કાંઈ ઘટે નહીં પથ્થરમાં. આટલી ખાણ ઊંડી બેઠી છે અને સફાઈ કરેલી છે. જો પથ્થર ક્યાંય હે જ નહીં, હું તો કહું અહીંયા એટલી ગાડી આવે, ગાડી હજી પથ્થરનો કાંઈ પણ એની પેલા ગાડી પેન્ડિંગમાં પડી હોય કે હાલો ભાઈ અમારે જોઈએ પથ્થર. જો આ સાઈડના જો, અને આ આમાં આટલું વેસ્ટેજ નીકળે છે. આ થોડુંક આ ખૂણા એ મતલબ ફાટેલું નીકળે છે, એક અહીંયા છે ને આ છે, બાકી આખે આખું કમ્પ્લીટ A1 પથ્થર. આવું જો સારું નીકળતું હોય ને તો પૈસા બને આમ જોવે એમ કોથરા ભરાય કાયદેસર. જો આ અહીંથી પથ્થર ચાલુ થાય, વ્હાઈટ પથ્થર, અવરે અવરે આગળ જતાં જતાં પીળો પથ્થર આવી જાય છે. પણ પીળો આપણે ભરવાનો નહીં, વ્હાઈટનો ઓર્ડર હોય તો વ્હાઈટ જ ભરવાનો થાય, બાકી પીળો તો એ સાઈડમાં તારવી દેવાનો. જો અહીંથી પથ્થર તમે જુઓ ખાલી એકવાર, ફૂલ કટમાં આમ ક્યાંય ખૂણો ખરેલો પથ્થરનો દેખાય ને તો કહેવાનું મને. અને આ પથ્થર તમારી અહીંયા ગાડી આવે ને એટલે ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ તમારે, કાંઈ પણ પથ્થરમાં ફોલ્ટ ન આવે. જોઈ જુઓ અહીંયા સુધી વ્હાઈટ છે, પછી આગળ પીળા જેવો સેજ આવી જાય છે. એ પથ્થરમાં કાંઈ વાંધો નહીં, ખાલી કલર ફેરે, કલરમાં કાંઈ ઓલું ન થાય. જો આ આખે આખો વ્હાઈટ પથ્થર છે, હે આ આખે આખો. હવે અહીંથી પીળો અને લાલ જેવો પથ્થર આવી ગયો, આ સેટ લાલમાં આવે, પણ પથ્થર હોય 100% સારો અને કમ્પ્લીટ પથ્થર આવશે. જો તમને જો આપણા વિડીયો બેલાના ગમતા હોય ને તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, બધા થોડોક સપોર્ટ કરો યુટ્યુબમાં અને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરો બધા. જો અહીંયા ગાડી ત્રણ ભરી છે, ભરાય છે અને આ પથ્થર પડ્યા, આ લાલ જેવા આગળ વ્હાઈટ જેવા છે. રેડી. જો આ ત્રણ ગાડી પડી છે, ત્રણેય ભરવાની બાકી જ છે.